હેલો ગાઈઝ, કેસે હો આપ સબ લોગ? સ્વાગત છે તમારું આજના નવા જ વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા ફરીવાર વાડીએ. તો આપણે જે 4-5 દિવસ પહેલાં આપણે જે બાજરીનું વાવેતર કર્યું હતું, પહેલાં આપણે એનું નિરીક્ષણ કરવા આવ્યા છે. તો આ ખેતર જો, આમ તો બધા આસપાસના બધા ખેતરો કોરા જ છે. તો આપણે પહેલાં આપણી ખેતરમાં જોઈ લઈએ કે બાજરી ઉગી કે નથી ઉગી. તો આપણે પહેલાં અહીંયા માસડી આવી ગયા. જો આપણો માસડો છે આ, ને આ લોખંડનો છે. તો આપણે પહેલાં અહીંયા આવી ગયા. તો હાલો ચાલો આપણે બાજરી જોઈએ ઉગીશ કે નહીં. તો ગાઈઝ, આ આપણું હાવ કોરું મેદાન છે ને આ છે આપણું ખેતર. આ વીજળીનો થાંભલો છે. તો આપણે અહીંયા આવી ગયા ખેતર ઉપર. તો આ બધા જ ક્યારા સમથિંગ 1, 2, 3, 4 ને પાંચક પાટિયા છે. એમાં આપણે બધામાં બાજરી વાવી દીધી. ને આ જો બાજરી ઉગી ગઈ છે. લગભગ જો ઉગી જ ગઈ છે. જો જો આ કોક કોક જગ્યાએ બાજરી ઉગી ગઈ છે. તો સમથિંગ અરાઉન્ડ 2 કે 3 દિવસમાં આ તમને આખા ખેતરમાં બાજરી લાગટ જોવા મળશે. આમાં જો, આમાં લાગટ ઉગી ગઈ છે આખા ક્યારામાં. અમુકમાં ઉગી છે, અમુકમાં નથી ઉગી, એવી રીતના થયું છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે આખા ખેતરમાં નિરીક્ષણ કરીને પાછા આ બાજુ આવ્યા છે, વેડ બાજુ. આ આપણે એમ લાગે સમથિંગ આ પાંચેક વીઘા છે, તેમાં ટોટલી બાજરી કોઈક જગ્યાએ ઉગીને કોઈક જગ્યાએ નથી ઉગી એવું છે. 2થી 3 દિવસમાં તમને આખા ખેતરમાં બાજરી જોવા મળશે. હું ફરીવાર એક આ જ ચેનલમાં પાછો એક બ્લોગ ડાલીશ, તો આ તમારે જરૂર જોવાનું થશે. તો લગભગ આપણે એવું લાગે છે કે સિટી અને શહેર કરતાં ખેતર ઉપર એટલું આરામદાયક સ્થળ છે અને અહીંયા એટલું મજા આવે કે તમે વાત જ પૂછોમાં. જે ગામડિયા લોકો હોય તે કોમેન્ટ કહેજો કે તમને ગામમાં રહેવાની કેવી મજા આવે. તો આપણે અહીંથી વેડથી થોડા દૂર સામેની બાજુએ જાશું, કારણ કે ત્યાં આપણે એક બોરડી છે, તો ત્યાં આપણે બોર ખાવા જાશું. ચાલો જઈએ. તો ગાઈસ, મારા પહેલાં જો મારા મોટા પપ્પા પોગી ગયા ત્યાં. આમે જો બોરડી છે, ત્યાં આપણે જવાનું છે. તો આ ખેતરના આપણે સાઈડમાં હાલતા હાલતા, ઉભારમાં હાલતા હાલતા આપણે જઈએ છીએ ત્યાં. આમાં તો ન હલાય, કારણ કે આમાં તો આખા ખેતરમાં વાવેતર કરી લીધું. જો આ બધામાં બાજરી ઉગી ગઈ. તો આ છે વેડ, અને એટલામાં આપણે એમ નથી વાયું કે વેડનો છવો પડે ને એટલે એટલામાં કંઈ ઉગતું નથી, એટલે આપણે એટલી જગ્યા મૂકી દીધી હાલવા માટે ને આ બધીમાં વાવી દીધું. તો આ છે લાકડા. હજુ આ બધા લાકડા છે બાળવા માટે જોઈએ ને કંઈક તો, કારણ કે ગામડામાં મોટા ભાગના ગામડામાં લાકડા જ બળાય છે. અત્યારે ગેસનો ઉપયોગ કોઈ કરતું નથી મોટા ભાગનું. તો આપણે પેલા બોર ખાતા હોઈએ, ચાલો. તો ફાઇનલ ગાઈઝ, આપણે બોરડી આવી ગયા. તો ચાલો આપણે પેલા બોર ખખેરી નાખીએ, પછી બોર ખાઈએ.
આસ્તે આસ્તે કરજો.
હા.
અરે અરે, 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 બસ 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 બસ. આ ડારમાં વધારે હતા, એ ડાર ખરી નહીં.
ફાઇનલી ગાઈસ, આપણે ઉપર ચડી બધું ખખેરી ને આ જો આપણે બોર પાડ્યા. આ બધી કોર જોવો જે વીણવાના બાકી છે. આપણે લાગટ ખખેરી નાખ્યા. આ બધા બોર છે, મીઠા મીઠા હો, ખાટા નહીં. આપણે જો આખી બોરણીમાં કેટલા બોર છે જો, હજી જ્યાં પાકવાના બાકી છે આ બધા. તો આ બોરને આપણે પહેલાં ટેસ્ટિંગ કરી નાખીએ, સારો છે કે હળીગલ છે, પહેલાં જોઈ લઈએ. આમાં જોવું પડે. હા, એ જો આ છે ને હળીગલ બોર છે, એટલે આમ જોઈ જોઈને આપણે ખાવું પડે. જો આ પણ હળીગલ છે, આમાં શું લગભગ હળો લાગ્યો લાગે. આ પણ હળીગલ, આ ખારો છે જો. ખાટા મીઠા મજા આવે ખાવાની. તમારે જો ખાવો હોય તો કોમેન્ટમાં લખજો કે 10 કિલો મોકલાવો મારા વાલા, એવી રીતના મોકલાવો એમ કહેજો. તો ચાલો કોમેન્ટમાં લખી નાખો બધાય. તો ફાઇનલી ગાઈઝ, આપણે એટલા બધી બોર પાડી લીધા. તો હવે આપણે ઘર બાજુ જઈએ, કારણ કે આપણે લગ્ન છે તો ઘરે પણ થોડું ઘણું કામ હોય. તો આ બધા એટલા બધી બોર છે ને આપણે ઘર હાટું લેતા જઈએ. હવે જઈએ ઘર બાજુ. ચાલો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને જરૂરથી જરૂર કોમેન્ટ તો લખજો જ. 10 કિલો મોકલાવો મારા વાલા, એવી રીતના કોમેન્ટ લખી નાખો. હાલો ચાલો.